બારડોલીના બે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાતા કુલ ચારસો સત્તાવન ગુનામાં કુલ રૂપિયા એકસો ને ચોરાણું લાખથી વધુનો પ્રોહિબિશન મુદ્દામાલ નાશ કરતી બારડોલી પોલીસ. ઉપલા અધિકારીના માર્ગદર્શન અને નામદાર કોર્ટના હુકમ મુજબ V A Desai, Police Inspector, Bardoli Town Police Station અને P N Jadeja, Police Inspector, Bardoli Rural Police સ્ટેશનનાઓએ મંગળવારે સાંજે છ વાગે પ્રોહિબિશન મુદ્દામાલ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના મોજે કીકવાડ ગામની સીમમાં આવેલા ગામમાં જતા જૂના પુલ ઉપર બંધ હાલતમાં રોડ ઉપર બારડોલી રૂરલ પોલીસ મથકની હદમાંથી તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી છવ્વીસ સાત બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન નોંધાયેલા બાવન ગુનાના પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલી નંગ દસ હજાર પાંચસો એકત્રીસ, કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર લાખ પચોતેર હજાર આઠસો છન્નું અને બારડોલી ટાઉન પોલીસ મથકે સને બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં કુલ ચારસો પાંચ ગુનામાં ત્યાસી હજાર બસો ને એકત્રીસ બોટલ, જેની કિંમત રૂપિયા એક કરોડ પંદર લાખ છવ્વીસ હજાર સાતસો ચોર્યાસીના મુદ્દામાલ સાથે બારડોલી પોલીસે બે પોલીસ મથકના ચારસો સત્તાવન ગુનામાં ત્રાણું હજાર સાતસો ને એકસઠ બાટલી, કિંમત રૂપિયા એક કરોડ ચોરાણું લાખ બે હજાર છસો એંસીના દારૂના જથ્થાનો મુદ્દામાલ નાશ કરવા સારું સમિતિ રચના કરવામાં આવી, જેના અધ્યક્ષસ્થાને જિજ્ઞાબેન પરમાર, એસડીએમ અધ્યક્ષ અને પ્રાંત અધિકારી બારડોલી, સભ્ય એચ એલ રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક બારડોલી, V A Desai, Police Inspector, Bardoli Town Police Station, P N Jadeja, Police Inspector, Bardoli Rural Police Station તથા જે એસ તન્ના, જિલ્લા અધિક્ષક, નશાબંધી અને આબકારી વિભાગ, સુરતની હાજરીમાં બારડોલીના બે પોલીસ મથકના ચારસો સત્તાવન ગુનામાં ત્રાણું હજાર સાતસો એકસઠ બાટલીની કિંમત રૂપિયા એક કરોડ ચોરાણું લાખ બે હજાર છસો એંસીના દારૂના જથ્થાનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.